ઈરાન-ઈઝરાયલ સંઘર્ષ વચ્ચે ભારતીય નાગરિકોને સુરક્ષિત પરત લાવવાની ભારત સરકારની કામગીરી. ઈરાન-ઈઝરાયલ સંઘર્ષ વચ્ચે ભારતીય નાગરિકોને સુરક્ષિત રીતે પરત લાવવાની ભારત સરકારની કામગીરી. ઉત્તર ઈરાનમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા સંઘર્ષને કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. આવી સ્થિતિમાં ભારત સરકારે પોતાના નાગરિકો, ખાસ કરી વિદ્યાર્થીઓની સુરક્ષા માટે તરત જ પગલાં લીધા છે. ભારત સરકારે શરૂ કરીને ઈરાનમાં ફસાયેલા ભારતીયોને સુરક્ષિત રીતે બહાર કાઢવાની કામગીરી હાથ ધરી છે. આ ઓપરેશન અંતર્ગત ઉત્તર ઈરાનમાંથી એકસો દસ ભારતીય વિદ્યાર્થીઓને લઈ વિશેષ વિમાન નવી દિલ્હી પહોંચ્યું છે. વિદ્યાર્થીઓ અને તેમના પરિવારો માટે આ રાહતનું સમાચાર છે, કારણ કે તેઓ છેલ્લા કેટલાક દિવસથી અસુરક્ષિત વાતાવરણમાં હતા. ભારત સરકારના દૂતાવાસ અને સ્થાનિક અધિકારીઓના સહયોગથી આ બચાવ કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે ભારત સરકારના પોતાના નાગરિકોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે અને પોતાના આવા સંકટ સમયે તમામ જરૂરી પગલાં લેવા તૈયાર છે. વિદ્યાર્થીઓને સુરક્ષિત રીતે પરત લાવવા માટે સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જરૂર પડશે ત્યાં વધુ ઓપરેશન હાથ ધરાશે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે વિદેશમાં ફસાયેલા ભારતીયો માટે ભારત સરકાર તાત્કાલિક અને અસરકારક પગલાં લે છે. વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોમાં સરકારના પ્રયાસો બદલ આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.